કાંતાબેન, એ આ તમને ખબર પડે કે નહીં, મહેમાન છે, જમવાનું કેટલું મોડું થાય. આ ઢોસા બનાવવા કયા આવું હવે બનાવવા? આવું આવું કર્યા કરે. લ્યો આવું છું, જઈ ફોન કરતી આવું છું. આ કેટલું મોડું થાય છે. આ ઢોસા બનાવવા કઈ બનાવે? બધું મેં સુધારી બધું તૈયાર કર્યું, હવે ખાલી બનાવવાના છે. બનાવવા તો આવો. હા, કે પછી આવો આવો કરીને પછી ચાર ભાણે ખાવા આવું એમ કરવું છે? સારું લ્યો તો એકદમ આવજો. આવો આવ્યા રાડવાના શું કા, જો બધું સુધારીને મેં તૈયાર કર્યું.
હું ફોનમાં રાયડું પાડો?
આ બધું જો, આ બધું થઈ ગયું તૈયાર. પછી શું કરો, મહેમાન આવે તો મોડું ન થાય?
મોડું થાય તો વહેલા ફોન કરાય, ટાણે પછી આવી રાયડું ન નખાય ફોનમાં.
જઈ ફોન કરું તો એમ કે આવું છું આવું છું, તો પછી મને એમ કે ટેમે બધું સુધારીને હાથ કરું.
હા, તે પછી રાયડું નાખવાની ફોનમાં.
હા, તો હવે હવે ચટણી બનાવો, ચટણી બનાવવાની છે.
ચટણી બાકી છે તે સારું કે મારા હાટું રાખવી એમ.
હા, તમારે કીધું હારી ચટણી થાય ને મેં ન બનાવી.
એ સારું કામ કીધું લ્યો.
તમે ચટણી બનાવો હવે.
ખાવાની છે ને
હા હા, બના બધું આમ મેળવી દીધું, તમારે ખાલી બનાવવાનું છે.
એ મારી આ કોઈ દી બનાવ્યું નથી. આમાં ક્યાંક સોંટી જાવું તો ક્યાં જાવું? કે આને ચાલુ કરો. આ
હા, તો તમને નથી આવડતું?
સરસ થઈ ગઈ. હું હા તે બનાવીએ.
આવડે? ઢોસા બનાવવાનું છે.
હાલો ને.
હા, તો તો છે ને મોઢું ન થાય.
શું કરો છો?
હા, એ જો આમ ઢોસા બનાવીએ છીએ.
તમે હું ઢોસા બનાવતા, તમને શું આવડતા?
કેમ અમને ન આવડે?
તો તમને થોડા ઢોસા બનાવતા આવડે?
તમે તો જોઈ તો જો કેવા બને છે.
તું જોઈ તો જોજે, એમ બનાવીએ તો અહીંયા એમને હું કે
હવે બગાડતા નહીં ઢોસા, નકર મહેમાનને હું ખવડાવશું?
નો બગડે, બગડે
અમારે.
કે ફલાણા ઘેરે ગયા ને ડોહિયું ઢોસા બનાવવા બેહાડ્યા.
નહીં ને.
અરે હોટલ અમારે ખોલવી છે. આ ઢોસા છે ને બે અમને આવડી જાય ને, જો હોટલ ખોલીને પછી ડોશીના ઢોસા જોજે.
હોટલ ખોલીને ક્યાં જાવું છે?
જમાડવા બધાને ક્યાં જાય બીજે ક્યાંય જવું નથી.
ગઢબે ગઢબણે રૂપિયા કમાવા.
કમાઈ તો ન કમાઈ કાંઈ નહીં, પણ બધા આવે ને બધા જમી તો જાય.
જમી તો જાય ને.
ઈ હારું લ્યો, હું જોઉં છું કેવા તમે ઢોસા બનાવો.
હા તું જો, હા તું જોજે ની, હજી ખમો થોડીક વાર છે હજી.
વાત છે હજી.
હા હા, તો તપવું પડે ને.
એવું હોય?
આગળ તું કે બગાડ્યો તપાવે ત્યાં નાખી દો, નો બગડે.
બગડશે, હારો નહીં થાય, બગડશે.
તું નિરાત રાખ જોની,
કોઈ દી ન બગડે, તું જો તો ખરી.
હું જોઉં હવે,
આ
આગળ તું જોની.
હમણાં
જોજે ને તું.
હોટલ વાળા હું બનાવતા, અમે એવું બનાવવાનું
મહેમાન આવશે હો.
મહેમાન ભલે ના આવતા, મહેમાન ખાતા જાય ને વખાણ કરતા જાય અમારા.
છે કે
મહેમાન આવશે એમ ન કહીને જાવ આપણે કાલે કે આની ઘેર ગયા ને આણે ઢોસા ને બદલે કાંઈક બીજું પુડલા ને બધું આમ ભેળ કરીને આપી દીધું, કાચું
પુડલા બનાવ્યા એમ.
બીજી વાર બીજી વાર જમવા આવવા પડે મહેમાન,
પાકું.
હા એમ દાઢમાં રહી જાય.
એવા ઢોસા બનાવવાના તો જોની.
તું જો તો ખરી, જોજે.
હા, હું જોઉં છું.
અને અમારે બધું નકારી જ નાખે. લે તમને શું આવડે?
એ દાદા કે તમને હું આવે
આ દાળ બનાવી છે સંભાર દાળ.
સંભાર? હા,
હા, તો હવે તમે જવા આમાં કઈ ફેરફાર આવી લ્યો. ફેરફાર હોય તો કંઈક ઉમેરો. પછી પછી ખાતી વખતે કહેતા નહીં કાંઈ કે આવું છે ને તેવું છે.
સંભાર નાખ્યો કે નહીં? બધું હવે તૈયારી.
હવે બધું આવડે એવું મને મેં નાખ્યું છે. હવે બે ને મળીને કરવાનું છે. ફેરફાર હોય ને તો સુધારો કરી નાખવાનો, કોઈને વાંક નહીં કાઢવાનો.
વાંક તો હું કામ કાઢવો જોઈએ? મહેમાન વાંક કાઢીએ, આપણે ન કાઢીએ.
હા બસ, એટલે જો મેં આવું મસાલો બધું નાખ્યું, તમે જોઈ જુઓ, તમને ફેર લાગે તમે બસ બસ બોલ કરો.
મસ્ત બનાવ્યો, બહુ સરસ બની ગયો જો.
હે
હા જો
ઠીક, લ્યો.
જોયો, સુગંધ કેવી મસ્ત આવે જો, આવે ને સુગંધ?
હા મસ્ત આવે. હા જો, હા બે, હા આવે જ ને.
એમ સંભાર.
પણ મસાલો કોણે બનાવ્યો?
હમ થઈ મસાલો કોણે બનાવ્યો? વાહ.
મસાલો કોણે બનાવ્યો? સુગંધ નો આવે ક્યાં જાય?
હમ એક તો એ આપણને પેલા કે નહીં, પછી આવું કરે. લે બની ગઈ ને?
હા બેન, આવડા જોઈજો મસાલો એ બરાબર છે ને?
હા હા, પાવભાજી નો બનાવ્યો, સરસ બનાવ્યો જો. સરસ, હા સરસ મસ્ત બનાવ્યું.
બરાબર છે ને?
આની સુગંધ જો કેટલી સરસ.
હા બનાવવા મળો હવે.
બેન બનાય, મોડું થાય એવું નથી કરવું આપણે.
હા મોડું થાય પછી. હા
સ્વામિનારાયણ ભગવાન ગણપતિ દાદા, ઢોસો બનશો સારામાં સારો. અન્નપૂર્ણામાં સેવંતિકા દેવી અમારો ઢોસો બનાવજો મસ્તીનો. કુડલા થાય હવે.
એ તો એક બે પેલા એવા થાય જ તે. આલ્યો આ લગાડો, આ સોપડો ઉપર.
હા મહેમાન લાડમાં રહી જાય ને.
મહેમાનને દાંતમાં રહી જવું પડે એવું છે.
હા એવા બનાવવાના છે,
લ્યો આ નાખો અહીં. હમણાં નહીં ઉસકે ખમા ઘડી ઘડી ખમા તો સોડી કઈ ગયું થાય પાછું. નિરાત રાખો, સોડી કે પાછી. જો હું કહેતી હતી એવું છું ને, આપણે હા આપણે કોઈ કઈ ન જવું પડે એવું આપણે એમ કરવાનું છે.
એવું ન થવા દેવું સમજે. હા એમ આમ મસાલા ઢોસા બનાવી મસ્તીના.
હા હોટલ ખોલવી એમ
મહેમાન હા હોટલ ખોલવી છે તેમને થોડી ખોલાય, પેલા ઘેરે પ્રેક્ટિસ કરવી તો હે ને.
એમને થોડી ખોલાય. હા
બહુ ન નખાય કા, થોડું થોડું નખાય ને.
હા થોડું થોડું નખાય. હા એ હોટલ ખોલવી તેમાં થોડું ધ્યાન રાખવું પડે આપણે.
હા એમ પછી આપણો હાથ મોકળો થઈ જાય પાછો કા.
તો વાહ કે આ નાખ, આ હા આ નાખો મસાલો, દેખાવ સારો આવવો પડે ને. હા જોઈએ એવું.
જો બની ગયો.
હા બસ હવે આગળ ઉસકે ને પછી જોઈજો હમણાં ખમો.
હવે ઉસકે જ ને, ન ઉસકે એવું કઈ દી હોતાય કે વાતું કરો તે. હા હોટલ કરવી ન ઉસકે તો આપણે પછી શું કરવાનું?
તમારી કીધે તો છો.
ઉસકી ગયો ને મસ્તી ન થવો.
હા પછી હું બનાવું, જો મારી કીધે થાય ભલે, ન થાય ને આપણે તો હું બધું સુધારી સુધારી દે આમ. અને તમારે તમારે બનાવ્યા કરવાના ને હું છે ને બોલે ઓલ પણ ટેબલે બેઠી બેઠી પૈસા લીધા કરે.
હા એ હા તો મારે બનાવાય એમ ઈ કરાય હો. એ આ બધું ઈ કરવાનું લ્યો, ઈ હાથ
બસ તમારે બનાવ્યા કરવાના ને હું પૈસા લીધા કરું.
તૈયાર માણાનું કામ છે ઈ. તો કેવી સારી સલાહ આવડે છે, આવું છે ઘરના માણાનું કામ.
એ પણ નો મારથી નો થાય તો મારે પછી એમ જ કરવાનું હોય ને.
બનાવવાની દાનત હોય ને તો બધું થાય, ન થાય નહીં. પણ આપણી દાનત હોવી જોઈએ સારી. બેઠા બેઠા પૈસા લેવા ને ટેબલ, એવી દાનત હોય ને તો નહીં થાય.
થાય તમને તો આવડશે ને, એટલે બે કામ બે નું કામ હાલે.
મારા કરવાના, એક દી તમારે બનાવવાના, એક દી મારે બનાવવાના. એક દી હું પૈસા લઉં, એક દી તમારે લેવાના.
હા હારું હારું એમ કરશું. લ્યો
અને આમ છે ને પહેલા વહેલા આપણે પૈસા નથી લેવાના,
ઠીક. પેલા દી એમનો ફીમાં, હા પેલા દી મુહૂર્ત કરી એમ જ હોય ને.
પેલા ફ્રીમાં બસ. હા, બે ત્રણ દી રાખવાનું એવું એમ.
હારું તો ઘરાક લાટ આવી જાય ને.
હા એમ બે ત્રણ દિવસ એવું રાખવાનું કે ડોશીના ઢોસા ફ્રીમાં.
હા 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 ફીમાં. હા લ્યો બસ.
બની ગયો ને? લ્યો આ બનાવો હવે.
હવે હું એક બનાવું. મારે કીધે તો બનવા નથી જ તે ના.
એવું ન નક્કી ન કરાય, એવું ન બને, એવું ન બને એવું નક્કી કરાય.
હે પણ જો બન્યો હોય મારે તો શીખવું પડે, મારે શીખવું જ ન પડે.
હા હા, બસ એ કયો દાન જ ન હોય, એ સાચી વાત. હાથ દુખે ને ગરમી થાય ને.
દાને થોડીક કઠિનની હોય ને.
હા એમ સારી દાનત હોય તો બધું થાય.
જય ગુણપતિ દાદા, જય માતાજી. અમારું ખોલવાનું છે ને એ પ્રમાણે અમારા બધું હાલે કામ એવું કરજો.
રેડી બની ગયો ને એમ.
રેડી જો છું ને, કુડલો નથી થયો ને.
પુડલો થોડો થાય, પુડલો કરવાનો જ નથી આપણે, ઢોસા જ બનાવવાના.
હા
આપણે
રે આપણે માતાજી ને બધા હારે છે, આપણે દાદા ને બધા. ન આવડે એવું થોડું હોય. જોઈએ નાખવાનું હતું ને, મને ભૂલાઈ ગયું. જો એટલો ફેર લ્યો ખમા, હું ઉપર નાખી દે હવે. માં હું આગળ ઉપર નાખી દે તો એ તમારે હેઠે વહી ગયું મરચા.
તમારે ઉપર રાખવા સારા લાગે ભૂલાઈ ગયું એમ તો કે નહીં, ભૂલ તો સ્વીકારવાની આવશે જ નહીં કોઈ દી.
હા હારો લાગે એટલે હું હું થોડી ભૂલું.
હા હા, ભૂલ સ્વીકારવાની નહીં આવે.
જવો એ તમને તમને એમ ન ખબર પડે, આમ ઉપર નાખી કેટલું સરસ લાગે. જોજો આગળ, જો જો કેટલું સરસ લાગે.
હા એ સાચી વાત. લ્યો હું ભૂલી ગઈ એમ તો નહીં કે કોઈ દી.
તો તો પાઘડું નીચું પડે ને પાછું.
ના એ તો કઉ છું, એ તો એટલે નાખો લોભણા થાવમાં
હા લ્યો, કેમ મારે એકલી થોડું નાખવાનું હોય, આ શીખવું પછી તો હવે ઢોસા બનાવવા.
બસ. લે
ઢોસા આ હોત નાખવાનું ને.
હા એ ધાણા નાખો
લ્યો લ્યો જોવો ની આ કેટલો મસાલો નાખ્યો.
તો કેટલો સારો.
આ જેમ તેમ છે કાંઈ.
નહીં
ઓલી સોડી શું કહેતી હતી આપણને નહીં આવડે, આવડે કે નહીં?
નહીં આવડે એમ, આવડે ને ન આવડે એવું તો
જો જો પેલા જ બનાવ્યા આપણે. જો પણ હજી ઉશ્કલ જો હમણાં કહેતા નહીં કાંઈ.
ઉઠી જાય પછી સડવા જો બે મિનિટ, એક મિનિટ બે નિરાશ રાખો.
નો ઉસકે હોતા હોય છે.
કાંતાબેન, આ જો ને.
ઉસકી ગયો ને. નિયમ છે તે. હા, થાય જ ને.
હવે આ પતલા કે ઓલા જેવા કે એવા આ લે લે.
પુડલા એ.
એ આ ઢોસો.
આ ઢોસા બોલાવો તો.
ઓલ દ્રષ્ટિ દ્રષ્ટિને બોલાવો તો એ કહેતી હતી ને નથી આવડતા.
હા, એ છોકરીને બોલાવો તો આપણને. હા હા, એમ
જવો આવડ્યા કે નહીં? દ્રષ્ટિ, અમે ઢોસા બનાવ્યા ઈ હવે. દ્રષ્ટિ,
જો બનાવ્યા ને
આ હું
જો બનાવ્યા ને ઢોસા.
ઢોસા. હું હું
ઢોસાની ઢોસી બનાવી, ઢોસી નાની નાની.
ભલે ને હીખી એવું જ હોય.
પુડલા છે, હું છે આ?
ઢોસા.
ઢોસા છે.
એવડા એવડા ઢોસા ની મહેમાનને દેતા, નગર એમ કે આ લોકોને ફટાફટ ખવડાવીને ઊભા કરી દેવા.
તું નિરાંત રાખ, અમે આનાથી મોટા મોટા બનાવશું હજી.
કેવડા બનાવવા?
આ આ થાળી જેવડ્યા
આ આ થાળી જેવડા, જો આ ડીશ છે, આ ડીશ જેવડા બનાવવાના છે.
બનાવશું.
ઓલા એવડા બનાવો ની, બાર ફૂટના બનાવે ઈ.
એ બનાવશું, એ બધું બધું બનાવીને બતાવવું છે તને.
એ પછી મેં ઓલું ખોલીએ ને હોટલ તો એ એ બનાવશું.
જો,
એવું છે?
તું નિરાંત રાખ.
હા જો તું
હારું હાલો, હાલ છે આમ તો.
હા જો આ આ આ બાજુ પહેલી વાર આ તોય બન્યા ને પહેલા જ ને તોય
વધી ગયું. જિંદગીમાં પહેલી વાર બનાવ્યા ને.
બન્યા.
આ બાજુ વહી તું હવે.
હા લ્યો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ
સરપ્રાઈઝ કરજો અને
સબસ્ક્રાઇબ કરજો અને
કરજો અને કોમેન્ટમાં
કોમેન્ટમાં લખવાનું
કોમેન્ટમાં લખવાનું.
લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.